નમસ્કાર મિત્રો. મિત્રો, આજ તમારી સમક્ષ એવો સુંદર કુળદેવીનો ઉપાય મૂકવા જઈ રહ્યો છું, જેનાથી તમારા કુળદેવી તમારા પર ખૂબ પ્રસન્ન થાય, તમારા કુળદેવીની અપાર કૃપા થાય. અને આ ઉપાય કોઈ પણ રવિવારે કરી શકો છો, કોઈ પણ મંગળવારે ઉપાય કરી શકો છો. મિત્રો, કુળદેવીની પ્રસન્નતા ક્યારે વધે? જ્યારે આપણે આપણા કુળદેવી ઉપર અપાર શ્રદ્ધા હોય, અપાર વિશ્વાસ હોય, ત્યારે આપણા કુળદેવી આપણી માથે પ્રસન્નતા વધે છે. આજે આપણે જોઈએ છીએ મિત્રો કે પોતાના કુળદેવીને છોડી અન્યસ્તનો આશરો લે છે ત્યારે કુળદેવીની કૃપા ન થાય. અન્યસ્ત જગ્યાએ આપણે જોઈએ છીએ ઘણી પ્રકારની માનતાઓ કરે, ઘણી પ્રકારે એમને માને. પોતાના કુળદેવીથી સર્વશ્રેષ્ઠ કોઈ પણ દેવતાઓ ફળ આપી શકતા જ નથી. કુળદેવી એટલે કે આપણા આખા પરિવારનું રક્ષણ કરે, આખા પરિવારની દરેક વ્યક્તિઓની જે પણ ઈચ્છાઓ છે એ પરિપૂર્ણ કરે. માથી વધારે મમતા કોની હોય? અને માની કૃપા થાય તો કોઈ પણ જગતમાં એવું કાર્ય નથી જે પરિપૂર્ણ ન થાય. પણ ઘણી વખત આપણે જોઈએ છે કે માને મૂકી અને માણસો અન્ય જગ્યાએ ખૂબ જાય છે. અને સૌથી પહેલા તો એ સમજવું ખૂબ જરૂરી છે કે આપણે આપણી માને માનીએ અને સાથે સાથે આપણી ઘરની માને પણ માનીએ. આપ આપણા જીવનની અંદર ઘણી વખત મેં જોયું છે, અનુભવ કર્યો છે કે પોતાની માને વૃદ્ધાશ્રમમાં હોય અને અન્યસ્ત ધજા ચડાવવા જાય, બાવન ગજની ધજા ચડાવે, સાથે સાથે ઘણી પ્રકારનું દાન કરે અને પોતે એવો દેખાવ કરે કે હું જ માનો ભક્ત છું. જો પોતાની માને ન માને, પોતાના માતા પિતાની સેવા ન કરે અને અન્ય જગ્યાએ આપ જે પણ અર્પણ કરો છો ને, કોઈ પણ દેવી દેવતા એનો સ્વીકાર કરી જ ન શકે. જે પણ પોતાની માં કહેવત છે કે પેલા મારી ઉમરાવાળી અને પછી માં ડુંગરાવાળી. ઉમરાવાળી માં દુખી હોય અને ડુંગરાવાળી માની પાસે પૂજવા જઈએ તો એ માં આપણો સ્વીકાર ન કરે. જો આપણા જીવનની જે પણ તમન્ના હોય, આપણા જીવનની જે પણ ઈચ્છા હોય, માના ચરણે એક ફેર આવી અને તમે નતમસ્તક થઈ જાઓ, સમર્પણનો ભાવ આવી જાય, તો મને લાગે છે કે કોઈ જગ્યાએ આપને જવાની જરૂર જ ના પડે.
આજે તો એવી બધી અંધશ્રદ્ધાઓ જોવા મળે છે કે ઓલા વ્યક્તિ ઓના ઘરે ગયા હતા ને એટલે એ વ્યક્તિએ ખવડાવી દીધું. શું કેટલી પ્રકારની સાધનાઓ છે? અને હું તો એમ કહું છું કે સાધનાને સિદ્ધ કરતા પહેલા સાધનાને જાણવી ખૂબ જરૂરી છે. સાધનાને શીખતા એટલો સમય લાગે તો સાધના કરી કેમ શકે? આપણા ઋષિમુનિઓ હજારો વર્ષ સુધી જ્યારે તપશ્ચર્યા કરવા બેસતા હતા ત્યારે ભગવાનના દર્શન થતા હતા. આ એવી અંધશ્રદ્ધા છે કે આ વ્યક્તિ પાસે ગયા ને એટલે આ વ્યક્તિએ એની ઉપર આ વસ્તુ કરી દીધી. તાંત્રોક્ત અને તાંત્રિક આ બંને વસ્તુ અલગ છે. તાંત્રોક્ત આપણા સૂક્તો ઘણા બધા આપણે જોવા મળે છે, જેમ કે દુર્ગા સપ્તશતીને ચંડીપાઠ કહેવાય છે. માર્કંડ પુરાણમાં પણ તાંત્રોક્ત જે સૂક્તો જોવા મળે છે, પણ એના માટે તો ઘણો બધો સમય મુહૂર્ત પ્રમાણે સાથે એને સિદ્ધ કરવા પડે. તો તાંત્રિક વસ્તુ આવી કેમ માન્ય છે? સાથે ઘણી જગ્યાએ એ પણ જોવા મળે કે જોડાવા માટે જાય ને તો એમ કહે કે તમારા કુળદેવીને બાંધી દીધા છે. અરે જગદંબા કેવી છે? ત્રણ સ્વરૂપમાંથી નવ સ્વરૂપ કયા, સાથે સાથે નવ સ્વરૂપમાંથી કેટલા સ્વરૂપ એ માએ અલગ અલગ પરિવારમાં પ્રગટ થયા. તો આવી જગદંબાને બાંધી જ ન શકે. અને મનુષ્ય તત્વ બાંધી શકે? હા, બાંધી શકે, પણ ક્યારે બાંધી શકે? જ્યારે ભક્તિથી માને બાંધો તો માં બંધાય. પ્રેમથી માને ભક્તિ સાથે પ્રેમ ભળે તો ઘણા ઉદાહરણો છે કે માં આવે છે. પણ મને નથી લાગતી કે એવી સાધના હોય ખોટી જે માને બાંધી શકે. જે રક્તબીજને મારે, જે શુંભને મારે, જે નિશુંભને મારે, આવી માં હોય એ માની શક્તિ કેવી? એ માની અપાર શક્તિ જો માં બંધાઈ જાય તો મને નથી લાગતું કે આખા જગતનું કોઈ પણ વસ્તુ અથવા કોઈ પણ દેવતાઓ રક્ષા થઈ શકે. જ્યારે જ્યારે દેવતાઓને જરૂર પડી, અસુરોનો ત્રાસ વધ્યો, ત્યારે માએ આ સ્વરૂપ ધારણ કર્યા. તો આવી જગદંબાને કોઈ બાંધી શકે ખરા? ન બાંધી શકે. આવી અંધશ્રદ્ધામાં પણ ન જવું. સાથે ભાવ, ભક્તિ, શ્રદ્ધા, વિશ્વાસથી માના ચરણોમાં આવી જાઓ અને પછી મને નથી લાગતું કે તમારી ઈચ્છા પૂર્ણ ન થાય. પણ સાથે સાથે તમારા કર્મો પણ ઉત્તમ હોવા જોઈએ. દુષ્કર્મ કરીએ અને પછી માના ચરણોમાં આવીએ કે માં મને આમાંથી છોડાવ, તો યોગ્ય છે ખરું? ધર્મશાસ્ત્રે ચાલ્યા કહેવાય ખરું? નહીં. તમે સત્કર્મ સાથે આપ શ્રદ્ધાને વિશ્વાસથી માનું ચરણો પકડી લ્યો, અન્યસ્ત જવાની જરૂર જ ન પડે. આપણે આપણી માને છોડી દીધી છે, આપણી ભક્તિ છોડી દીધી છે, એટલે અન્યસ્ત જવું પડે છે. ઘણી જગ્યાએ તો એ પણ જોવા મળ્યું છે કે પોતાના કુળદેવીની પણ ખબર નથી.
શું કામ? અન્યસ્ત. હું એમ નહીં કહું કે આ ધર્મ, ધર્મ તો ધર્મ શું કરાવે? ધર્મ તો સાચો માર્ગ દેખાડે. ધર્મ શું કરાવે? સંસ્કાર આપે. ધર્મ કોઈ દિવસ હિંસાના માર્ગ તરફ લઈ જ ન જાય. તો મા જગદંબાના ચરણે જવાથી હંમેશા ભક્તિ વધે, જ્ઞાન વધે, સાથે સારા વિચાર આવે. હવે આ જે ઉપાય તમારી સમક્ષ હું રાખવા જઈ રહ્યો છું એ ઉપાય આપને રવિવાર અને મંગળવારથી એક વખત કરીને જો, કે આ આપણા વિશ્વાસથી કરીને જો અને માની કૃપા જો, કોઈ પણ રવિવારે કોઈ પણ મંગળવારે ઉપાય કરી શકો છો. મિત્રો, રવિવારના દિવસે પ્રાતકાલમાં ઉઠી જઈ આપના જે મંદિરના પંચાયત દેવતા છે એમની પૂજા કરી, સાથે એક લાલ પુષ્પની માળા અને એક લાલ ગુલાબનું અત્તર, આ બંને રવિવારે અથવા મંગળવારે સૌથી પહેલા માના ચરણોમાં મૂર્તિ હોય અથવા પ્રતિમા હોય, માને એ પુષ્પની માળા ચડાવો. સાથે આપનું જે ગુલાબનું અત્તર છે આપને રાખવાનું છે. આ ઉપાય બરાબર જાણજો મિત્રો. સાથે ગુલાબની પાંખડીઓ થોડીક વધારે મગાવજો. પુષ્પ આખા મળે ઉત્તમ છે, પુષ્પ આખા ન મળે તો પાંખડીથી આ ઉપાય કરવાનો છે. આપણે શું કરવાનું છે તો કે માના ચરણોમાં તમારા કુળદેવીનું કોઈ પણ નામ હોય એ નામ કઈ રીતે બોલવાનું છે બરાબર સાંભળજો. ઓમ એમ રીમ ક્લીમ આત્મનઃ કુલદેવીએ નમઃ. હવે આત્મનઃ કુલદેવી બોલું છું તે જગ્યાએ તમારા કુળદેવીનું નામ લેવાનું છે. દ્રષ્ટાંત આપું છું. ઓમ એમ રીમ ક્લીમ અભ્યાય દેવીએ નમઃ. અથવા બીજું ઉદાહરણ આપું છું, ઓમ એમ રીમ ક્લીમ હરસિદ્ધિ દેવીએ નમઃ. એમ તમારા કુળદેવીનું નામ જે હું બોલું છું વચમાં બોલવાનું છે. ઓમ એમ રીમ ક્લીમ આશાપુરા દેવીએ નમઃ. જે માતાજીનું બોલું છું ત્યાં દેવીએ શબ્દ લાગે, નમઃ શબ્દ આવે. આ મંત્રથી તમારે પુષ્પની પાંખડીઓ માના ચરણોમાં આપને પાંચ માળા કરવાની છે. પાંચ માળા. પણ એ પહેલા, આ પાંચ માળા કરતા પહેલા માની મૂર્તિ હોય ઉત્તમ છે. તો માની મૂર્તિને આપ નવડાવો, શુદ્ધ જલથી નવડાવો, પંચામૃતથી નવડાવો. પંચામૃત એટલે કે દૂધ, દહીં, ઘી, સાકર ને મધ, આ પાંચ અમૃત થકી માને નવડાવો. પાછા શુદ્ધ જલથી નવડાવો. માના વસ્ત્રો છે માને પહેરાવી આપો, માને સુંદર મજાનું તિલક કરી આપો, માને ચોખા ચોળી દો, માને સૌભાગ્યની વસ્તુ ચડાવો, અબીલ, ગુલાલ, હળદર, આ દરેક વસ્તુ ચડાવ્યા પછી ગુગલનો ધૂપ કરો.
ગુગલનો ધૂપ કર્યા પછી એ ગુગલનો ધૂપ છે આપના આખા ઘરમાં ફેરવો. સાથે માને જે પણ નૈવેદ્ય તમારા કુળદેવીનું અર્પણ થતું હોય એ નૈવેદ્ય તૈયાર કરો. જો નૈવેદ્યની ખબર ના હોય તો લાપસી કરો અને માને અર્પણ કરો. માને ભોજન કરાવો ભાવથી, હે માં તમે આ જમો, અને હૃદયથી માની સામે બે હાથ જોડી અને નમસ્કાર કરીને કહો કે હે માં, અમારા પરિવારમાં જો લક્ષ્મી ટકતા ના હોય તો લક્ષ્મીની માગણી કરો. આપના પરિવારમાં બીમારી બહુ રહેતી હોય તો હે માં, અમારા ઘરમાંથી બીમારી દૂર કરો. માને આપની જે પણ ઈચ્છા છે, આપની જે પણ દુઃખ છે એ માં જગદંબાને હૃદય સાથે બે હાથ જોડી અને પ્રાર્થના કરો. હવે આ ઉપાય રવિવારે કરો તો રવિવારે કન્ટિન્યુ આપને ચાલુ રાખવાનું છે. મંગળવારે કરો તો મંગળવારના દિવસે કન્ટિન્યુ ચાલુ રાખવાનું છે. મને લાગે છે કેવલ ને કેવલ ભાવ ભક્તિથી જે મેં નામ લીધું છે કુળદેવીનું, એ પુષ્પની પાંખડી માના ચરણોમાં એક એક ચડાવતી જવાની છે અને માનું નામ લેતું આવવાનું છે. આમ પાંચ માળા કરવાની છે. જો રવિવારે કરો તો એકવીસ રવિવાર સુધી કરવાની છે. જો મંગળવારે કરો તો એકવીસ મંગળવાર સુધી કરવાની છે. મિત્રો, આગળ એક વિશેષ વાત કરવાની છે, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક તો કરજો, સાથે તમારા કુળદેવનું નામ લખજો. જેમ કે અમારા કુળદેવી છે મા અભ્યાયમાં, તો તમારા જે પણ કુળદેવીનું નામ લખજો અથવા જય માતાજી લખજો. સાથે મિત્રો આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. મિત્રો, આજે જે પણ ચર્ચા કરી છે મા જગદંબા કુળદેવીની ચર્ચા કરી છે. જો તમારે તમારી જન્મ કુંડળી વિશે જાણવું હોય તો વોટ્સઅપ નંબર દેવામાં આવ્યા છે, એ નંબરમાં સંપર્ક સાધી શકો છો. જ્યોતિષ જોવાનો સમય સવારે દસથી સાથે બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈને રાત્રે નવ વાગ્યા સુધી છે. આ સમયે કોલ કરી મુલાકાત કરી શકો છો. હવે મિત્રો, ખાસ કરીને મેં તમને કીધી હતી એક ચર્ચા કરવાની હતી, તો આપને આપના માની લ્યો કે એકવીસ મંગળવારે પરિપૂર્ણ થઈ ગયા અથવા એકવીસ રવિવાર પરિપૂર્ણ થઈ ગયા, તો આપને કેવલ ને કેવલ નવ કન્યાને જમાડવાની છે. તમારી યથાશક્તિ જે પણ શણગારનું દીકરીઓને દાન કરવાનું છે. પણ મિત્રો યાદ રાખજો, તમારી ઘરે જે પણ કન્યા જમવા આવે ને એને સ્વાદિષ્ટ અને ઉત્તમ ભોજન કરાવજો. એમ માં આવે છે અને માનો આશીર્વાદ લેવાનો છે. એટલે મને લાગે છે ભાવ અને શ્રદ્ધાથી આ ઉપાય કરશો, તમારી ઈચ્છા મા જગદંબા તમારા કુળદેવી પરિપૂર્ણ જરૂર કરશે. મિત્રો, આવા જ વિડીયા તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી આભાર માનું છું. સાથે મિત્રો, જે માધ્યમથી જોતા હોય, યુટ્યુબના માધ્યમથી જોતા હોય તો જરૂર ને જરૂર આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફેસબુકના માધ્યમથી આ વિડીયો જોતા હોય તો ફોલો જરૂર કરી લેજો. ફરીથી મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.